સરટી હોસ્પિટલમાં વરતેજ ન્યૂઝ દ્વારા કરવામાં આવ્યું નાઇટ સ્ટ્રિંગ ઓપરેશન. મોડી રાત્રે ના સમયે હોસ્પિટલની અંદર ફરજ બજાવતા ડોક્ટર તથા સ્ટાફ તથા વર્કર સુતા નજરે પડ્યા. ખરેખર આ વિડિયો જોઈને તમે પણ ચોંકી જશો કે હોસ્પિટલની અંદર આવી ઘોર બેદરકારીઓ કેમ ચાલે છે, કે પછી આ વાતને ઉચ્ચ અધિકારીઓને ખબર નથી. જ્યારે કોઈ પણ ઇમરજન્સી હોય ત્યારે આ લોકોને દર્દીની સાથે આવેલા સગા સંબંધીઓ દ્વારા જગાડવામાં આવે છે, તો આવી નોકરીઓ કરનાર લોકો સામે સરટી હોસ્પિટલના ઉચ્ચ અધિકારીઓ કાર્યવાહી કરશે કે કેમ તે જોવાનું રહ્યું. જ્યારે આ લોકોને જોઈને તેવું લાગે છે કે સરકાર આપણને પગાર આપે છે તો આપણે કરો આરામ. ખરેખર સરટી હોસ્પિટલના ઉચ્ચ અધિકારીઓને ક્યારેક રાત્રેના સમયે ચેકિંગ કરવું જોઈએ કે હોસ્પિટલનો સ્ટાફ કેવી કામગીરી કરી રહ્યું છે. જો તમને અમારા આ કામગીરી ગમી હોય તો કોમેન્ટમાં જરૂર જવાબ આપજો.
મોટા ભાઈ, જાગો.
જાગીએ જ છીએ ભાઈ.
જાગો છો તો હુતા છો કે જાગો છો?
જાગો જ છીએ.
રિપોર્ટ લેવાનો.
શું નામ છે મોટા ભાઈ તમારું?
બોલો ને, શું નામ છે?
તમારું નામ શું છે?
નામ કયો એટલે નામ કહું.
તમારી નોકરી છે, તમે શું નામ છે તમારું, બોલો તો.
કૌશિક ગોહિલ.
કૌશિકભાઈ ગોહિલ, ઓકે.
સાહેબ, ઓલો રિપોર્ટ મંગાવે ભરતભાઈ રિપોર્ટ. ભરતભાઈ કર 4 દિવસ પહેલાનો છે.